Preview. Preview. Preview.
મહુવા તાલુકા પાસે 10 દિવસ પહેલા ટોલ ટેક્સ બનવામાં આવ્યું હતું. છેલ્લા 10 દિવસથી સમગ્ર બાબતને લઈને વિરોધ ચાલી રહ્યો છે. 10 દિવસના અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું, જેના આજે રોજ સમય પૂરો થઈ ગયો હતો. કોંગ્રેસ અને નાના મોટા વાહન ચાલકો અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો એકઠા થયા હતા. આજના અદોલાનમાં સરકારી કર્મચારી દ્વારા મંજૂરી આપવામાં આવી નહોતી. કાયદા વ્યવસ્થાને ધ્યાનમાં રાખી અદોલાન પૂરું કરી નેશનલ હાઈવે અથોરિટી સાથે સમજૂતી કરવા માટે એક મિટિંગની વ્યવસ્થા કરવામાં આવી હતી. જો સમુજીતીમાં ન્યાય તરફ નહીં આવે તો આવતા દિવસમાં ફરી ઉઘ અદિલાનન કરવાની ખાતરી આપી હતી. આ ટોલ નાકા પર GJ 4ને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવામાં આવશે તેવી ખાતરી. રિપોર્ટર ગંભીર બારૈયા સાથે રાકેશ ગોહિલ.
આજરોજ અમે રોહિસા લોંગડી ટોલ નાકાના વિરોધમાં એક વિશાળ સંમેલન બોલાવી અને લોકોને સાથે રાખીને ઉગ્ર આંદોલન કર્યું છે, ઉગ્ર વિરોધ કર્યો છે. તેના ભાગરૂપે અમે ટોલ નાકાના મેનેજરને મળ્યા ત્યારે સંતોષકારક જવાબ અમને મળ્યો નથી. એના કારણે આગામી દિવસોમાં અમે હાઈકોર્ટમાં જવાના છીએ અને ઉગ્રમાં ઉગ્ર આંદોલન પણ કરવાના છીએ. જે ભાવનગર જિલ્લા, ભાવનગર સોમનાથ હાઈવે રોડ પર મોંઘામાં મોંઘું ટોલ નાકું, જ્યાં લોંગડી ટોલ નાકું કહેવાય છે, લોકોને માત્ર ને માત્ર પૈસા ખખેરવા સિવાય આ લોકોને રસ નથી. એના વિરોધમાં આગામી દિવસોમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશું, લોકોને સાથે રાખશું, વાહન એસોસિએશનના પ્રમુખોને અને વાહનના ડ્રાઈવરોને સાથે રાખીને ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીને અમે લડત કરશું અને મહુવાના લોકોને આમાંથી મુક્તિ અપાવીને જમશું. જય હિન્દ, જય ભારત.
મારું નામ વાળા ભરત છે. અત્યારે જે આજે ટોલ નાકા ઉપર જે આંદોલનના અમારા શ્રી ગણેશ કરવા પડ્યા અને આંદોલનના કરવું પડ્યું, ત્યારે અત્યારે થોડુંક અમથું આ ટોલ નાકા અને સરકાર અને આ નેશનલ હાઈવેવાળાએ ઝુકાવ કર્યો છે, પણ એ અમને મંજૂર નથી. જ્યાં સુધી GJ 4ની સિરીઝના વાહનને માફ ન કરે ત્યાં સુધી આ ટોલ નાકા માફ કર્યું ન કહેવાય. અત્યારે તો આ આંદોલનના કારણે અને દબાણ લોકોના એક મોટું સંગઠન જોયું એટલે એને નમતું જોયું. આ બધા આગેવાનો આવ્યા અને એને અહીંયા રજૂઆત કરી એટલે ટોલ નાકાના અધિકારીએ અત્યારે આશ્વાસન સારું આપ્યું, પણ કાલને પરમ દિવસે 2 દિવસ પહેલાં જ અહીંયા 5-5 હજાર રૂપિયા આજ અહીંયા પાસ લેવાના માગતા હતા, એ અત્યારે બંધ કર્યા અને નમતું જોઈતું છે. પણ આવનારા દિવસોમાં જ્યાં સુધી ભાવનગર જિલ્લાનો GJ 4 વાહનનું માફ નહીં થાય ત્યાં સુધી અમારું આંદોલન શરૂ રહે.